ગુજરાતના તમામ વિસ્તારોમાં મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આજે જબરદસ્ત મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના એ વિસ્તારો કે જ્યાં આજે સાર્વત્રિક વરસાદ થયો છે. ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ હોય, મધ્ય, એ તમામ સ્થળો પર વરસાદ આજે રહ્યો છે. સાંજે 6 વાગ્યા સુધી 202 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધારે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ચાર તાલુકામાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. ચાર તાલુકામાં 5 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે અને ચાર તાલુકા એવા છે કે જ્યાં 4 ઇંચ કરતાં વધારે વરસાદ રહ્યો છે. રાજ્યના 7 તાલુકાઓ છે કે જ્યાં આજે 3 ઇંચ કરતાં વધારે વરસાદ રહ્યો છે. 17 તાલુકાઓમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. 41 તાલુકાઓમાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ છે અને 122 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ સુધીનો વરસાદ છે. મતલબ ગુજરાતના મોટાભાગના તાલુકાઓમાં આજે મેઘરાજાએ પોતાની મહેર વરસાવી છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આજે કહેર પણ જોવા મળી રહી છે.